નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, સારા કર્મોનો સરવાળો જરૂર થાય છે, પણ મિત્રો જો કોઈના અંતરથી આશીર્વાદ મળી જાય ને તો આનો ગુણાકાર પર થાય છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને એ એક કચ્છની આઈટમ છે. અને આ કચ્છમાં તમે જાણો છો કે ખૂબ જ તડકો પડે છે અને ખૂબ જ ગરમી પડે છે, તો કચ્છી લોકો આને કેવી રીતે રાંધે છે એ આજે તમને બતાવીશું. એનું કારણ છે કે આ વસ્તુ તમે જો અત્યારે ઉનાળામાં રાંધીને ખાશો ને તો ખાવાની ખૂબ મજા આવશે અને એક આ હેલ્થી ઓપ્શન પણ છે. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી અને પૂછીએ અમારા હોમ મિનિસ્ટરને કે આ કેવી રીતે બને છે.
આજે છે ને આપણે મગ પાલકના શાકની રેસીપી કરવાની છે, એટલે એના માટે આ એક વાટકી મગ લીધા છે.
હમ
એને આપણે પહેલાં બાફવાના છે. એટલે આ મગને બે ત્રણ પાણીએ ધોઈ ને પહેલાં આપણે મગને બાફી લેશું.
બરોબર, ઓકે,
મગ આપણે સરસ ધોવાઈ ગયા છે. આપણે આને કુકરમાં એડ કરી દઈશું. બહુ પાણી એડ નથી કરવાનું. આપણે એક વાટકી મગ હતા ને તો એક ગ્લાસ પાણી એડ કર્યું છે. બહુ પાણીવાળા કરશો ને તો શાકમાં મજા નહીં આવે. મગ બાફવામાં સેજ અધકચરા રાખવાના હોય, પછી પાલક સાથે આપણે મિક્સ કરવાના છે ને એટલા માટે.
હા હા, ઓકે.
હવે આની આપણે ત્રણ સીટી વગાડી લેશું.
Mag palak આ છે કચ્છનું ગૌરવ. મરીની તીખાશ, એલચીની સુવાસ, મગની મીઠાશ ને પાલકનું પાણી જે બનાવે છે એને ખાસ. આ એ કચ્છી છે જેને દુનિયાને ભારે ગરમી વચ્ચે પણ કેમ ટાઢા કોઠે રહેવું ને એ શીખવાડ્યું છે, અને ઓછી સામગ્રીમાં કેમ સુખી થવું એ તો આ લોકો પાસેથી જ શીખવું પડે. આવી છે આ કચ્છની સોગાત.
આપણે એક વાટકી મગ લીધા છે ને તો એમાં ત્રણ પણી આપણે આ મગ પાલકની લેવાની થશે મગની સાથે. આપણે આને આપણે સુધારી અને ધોઈ નાખશું. હા, આપણે શાકની તૈયારી થઈ ગઈ છે. આપણે આ પાલક સુધારી લીધી છે, હવે ધોઈ લેશું. અને આપણા મગ એ બફાઈ ગયા છે.
યસ,
પહેલાં ધોઈ નાખશું પાલકને. બે પાણીએ તો ધોવાઈ ગઈ છે. મગ છે ને ચાવા બાફવાના છે. એક સીટી મેં પાછી ચેક કરીને વગાડી હતી, એટલે ટેસ્ટ જોઈ લેવાના.
હમ
આ રીતના બાફવાના છે
હમ ટૂંકમાં ત્રણ ને ચાર સીટી અમારે થાય.
એટલે સરસ.
એનું કારણ છે કે મગ છે ને એ વસ્તુ કેવી છે, પાણી ઉપર આધાર રાખે છે, એટલે જે પ્રમાણેનું પાણી હોય ને એટલી સીટી વગાડવી પડે.
હા, હમ શાકનો વઘાર મારી દેશું. આ શાકમાં છે ને તેલ બહુ ન હોય, બે મોટા ચમચા લેશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ છે એક ચમચી જીરું, જીરું ગુલાબી થઈ ગયું છે. આ છે હિંગ અડધી ચમચી. હવે આપણે આ પાલક ધોયેલી એડ કરી દઈશું. છે ને તેલમાં જ પાલક એકદમ પહેલાં સાતડી લેવાની છે.
હમ
જો આપણી પાલક સતડાઈ ગઈ છે, હતી એનાથી અડધી થઈ ગઈ છે.
હમ
પાણી ઓલું થતું જાય ને એ પ્રમાણે. આ છે બે ટમેટાની આવી રીતના પ્યુરી કરી લીધી છે. મીડિયમ સાઇઝના બે ટમેટા લીધા છે આટલામાં. હવે આપણે આમાં બધા મસાલા એડ કરી દઈશું. આ છે સ્વાદ અનુસાર મીઠું, આ છે હળદર પાવડર અડધી ચમચી, આ છે ધાણા જીરું પાવડર બે ચમચી, આ છે લાલ મરચું પાવડર એક ચમચી. પછી તીખાસ ગમતી એ પ્રમાણે આમાં. ને આ છે આખા મરી, આ ખાસ આનું છે મેન ઇન્ગ્રીડિયન્ટ્સ.
વાહ.
જો આ ગમતા હોય ને તો તમે વધારે એડ કરી શકો છો. એ આ પાલક સતરાય ને એમાં જ એડ કરી દેવાના છે.
હમ
આ બધું પહેલાં સરસ આપણે સાતડી લેવાનું છે.
મિત્રો, મેં તમને કીધું હતું ને કે કચ્છી લોકોની જે રેસીપી હોય ને એમાં બધું સમજી વિચારીને વાપરેલું હોય. કચ્છી લોકો આખા મરી ખૂબ નાખે છે અને આખા મરીની તાસીર છે ને એ ઠંડી અને તીખાસ માટે લાલ મરચાંની જગ્યાએ પણ એ થઈ જાય, એટલે બહુ સરસ લાગે ટેસ્ટ એનો.
બધું સતડાઈ ગયું છે, આ બધું મિક્સ થઈ ગયું છે. આમાં હવે આપણે આ એક નાનો ગ્લાસ પાણી એડ કરશું.
ઓકે.
આ પાલક ને ટમેટાને સરસ ચડી જાય ને આપણે મસાલા ચડી જાય એટલે પાંચ મિનિટ આને એકદમ ચડવા દેશું. મીડિયમ ગેસ ઉપર પાંચ મિનિટ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે હજી આમાં એક આવશે. આ આ છે એલચી. એલચીને આપણે આ રીતે ખોલી
હમ હમ
એના હજી આ દાણા નીકળે ને એલચીના, એ આમાં એડ કરવાના છે હજી શાકમાં.
હમ હમ
એ પછી આગળ બતાવું આપણે.
સરસ. હમ હમ ઓકે.
આ દાણા મોઢામાં આવે ને મરીને એલચીના દાણા, એનાથી આખો શાકનો ટેસ્ટ જ ફરી જાય છે.
હમ હમ અને ઠંડક પણ આપે ને એલચી.
હા, એ ઠંડક તો આપે જ. પાંચ મિનિટ થઈ ગઈ છે. બધું સરસ આપણું ટમેટા અને પાલક ને એક રસ થઈ ગયું છે.
વાહ.
છે
હમ અને સરસ મજાની એક સુગંધ આવે છે ટમેટાની, પાલકની.
હા, ચડી ગયું છે ને એમાં આપણે મગ એડ કરી દઈશું.
મગ મગ
જો મગ આ રીતના સરસ બફાયેલા હોય ને તો જ આ પાલકમાં મિક્સ વ્યવસ્થિત થાય, લચકા પડતું શાક તૈયાર થાય. પાલક વધારે ગમતી હોય તો વધારે એડ કરી શકાય છે.
હમ
આપણે બે અત્યારે લગભગ સરખા પ્રમાણમાં લીધું છે
હમ
એટલા માટે. હવે આ છે એલચીના દાણા, એ આમાં આપણે એડ કરી દઈશું. આ છે અડધી ચમચી ગરમ મસાલો. ને આમાં જરૂરિયાત લાગે તો પાછું આ રીતે જોઈ બે ત્રણ ચમચી પાણી આપણે એડ કરી દેવાનું. હવે પાછું ત્રણ ચાર મિનિટ આ બધું એક રસ થવા દેવાનું છે. ચડશે ને એટલે હમણાં તેલ ઉપર આવી જશે, એટલે ખ્યાલ આવી જશે.
હમ બધું એક બધું એક રસ થઈ જશે.
આ શાક છે ને ગરમ ગરમ ખાવાની જ મજા આવે છે.
બરોબર.
આ કચ્છી મગ પાલકનું શાક જેટલું ગરમ ખાવ ને એટલી વધારે મજા આવે.
હમ હમ
આપણે તેલ છૂટું પડવા માંડ્યું છે. આવી લચકા પૂરતી થાય આ શાક.
વાહ, જોતા જ મોઢામાં પાણી આવી જાય છે ભાઈ.
શાક રેડી છે. હવે આપણે કાઢી લેશું.
હમ
રેડી છે આપણું મગ પાલકનું કચ્છી શાક.
Thank you very much આ સરસ મજાની રેસીપી આપવા માટે. આશા રાખી છી કે મગ પાલકની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા જો સમજાવવાથી બધા સમજી જતા હોય ને તો વાંસળી વગાડનારો આ મારો માધવ છે ને એ કોઈ દિવસ મહાભારત ન થવા દે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી જી કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને સ્વસ્થ રહેજો. નમસ્કાર.